Rajkot માં સરકારી પ્રાથમિક શિક્ષક દ્વારા દુષ્કર્મ આચરવા અંગે ખંડણી વસૂલવાનો મામલો સામે આવ્યો છે. પડધરીના રોહિશાળા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક મુકેશ સોલંકી સામે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ, ખંડણી, માર મારવાની ફરિયાદ નોંધાઈ છે. પીડિત યુવતીએ જણાવ્યું છે કે મોરબીની શિક્ષિકા પ્રીતિ ઘેટિયા મારફતે મુકેશ સોલંકી સાથે તેનો સંપર્ક થયો હતો. મુકેશ સોલંકીએ સંબંધ બાંધ્યા બાદ પોતે પરિણીત અને તેર વર્ષની દીકરીનો પિતા હોવાની વાત છુપાવી હતી. બાદમાં ન્યૂડ ફોટો, વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને ચાર લાખની વધુની રકમ પડાવી હતી. ગત ત્રેવીસ નવેમ્બરના રોજ મુકેશ સોલંકીને પ્રીતિ ઘેટિયા યુવતીના લગ્ન સમારંભમાં ઘૂસી ગયા હતા અને ભાવિ વરરાજાને ધમકાવતા જાન લીલા તોરણે પરત ફરી હતી. યુવતીના લગ્ન તોડાવનારા મુકેશ સોલંકીને પ્રીતિ ઘેટિયાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હાલ પોલીસે મુકેશ સોલંકીની સાગરીત પ્રીતિ ઘેટિયાની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી શિક્ષક મુકેશ સોલંકીની શોધખોળ ચાલુ છે.
મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ અબ્યુઝ થયું છે. વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ, કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે. આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ.